તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. ને આજનો વિડીયો તમે જોઈ શકો છો. આજનો વિડીયો છે આપણે આવડાની આંખે પાટો બાંધવાનો છે અને આપણે એટલી વસ્તુ રાખેલી છે, દાબેલી રાખી છે, ટમેટું રાખ્યું છે અને મરચું રાખ્યું છે. એટલે સારી વસ્તુ છે ખાવાની ને ખરાબ વસ્તુ રાખીશ ખાવાની. તમે આ જોઈ શકો છો, લાડ બધી વસ્તુ છે. અને આપણો આ જે છે આ પટો એ આપણે આને આંખે બાંધવાનો છે અને આ છે આપણી તલવાર, આમ કરીને ખૂતાડવાની છે. તો તમે સમજી ગયા છો, આવી રીતનો કંઈક આપણો ચેલેન્જ છે આજનો. એટલે તમે બધા તૈયાર છો ને?
હા, યસ.
આને તમે ઓળખો છો. અને આપણે નવા કન્ટેસ્ટન્ટ અમારા જયભાઈ, અને તમારું નામ શું છે?
મનીષભાઈ.
મનીષભાઈ. અને અમારા સતીશભાઈ, અમારા દેવસ ખબર, એટલે આ પુષ્પા થઈ ગઈ માંથી ભૂલાઈ ગયું. અને આ અમારા પિયુષભાઈ કાલના વિડીયો નતા આવ્યા, અને આ પાછા કરકરમાં કર પાછા બહાર ગયા છે. વીઆઈપી માણસો છે ને, પૈસા વાળા ફતવા આમ કરે. તમારે ખાવું ગાજર? ગાજર ખાવું? બોલો, આ હારી વસ્તુ ખાવાનું પડે. આ અમારા નવલેશભાઈ, એટલે નવનીતભાઈ, આ નવું લાવ્યા મને નથી ખબર. તો એ આવડા પાછા ત્રીજા વિડીયોમાં આવી જશે. તો હવે આપણે વિડીયો ચાલુ કરીએ છીએ અને તમને બધાને આ શું ખાવાનું છે તમારે?
દાબેલી.
દાબેલી હારી હારી વસ્તુ છે મારી છે.
સારી વસ્તુ હા?
તારી છે? તારું એમ ભાઈ.
આ ભાઈ મરચું ખાવાનું છે. આ ભાઈ ગમે એમ કરીને મરચું ઠોકવું છે. મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીશું. પહેલા આપણે લઈ લઈએ આ ભાઈ નવા કન્ટેસ્ટન્ટને, નવલેશભાઈ. હાલો, આ બધું આપણે વચ્ચે લઈ લઈએ.
આમ આમ કરે બોલો.
અને સતીશભાઈ, તમે નજર પટ્ટો બાંધી ગયો, નજર બંધ હરખું બાંધજો, દેખાય નહીં. હું પેલા પૂછી લઈ ચેક કરવા હાટું. બસ બસ.
નાક બંધ થઈ જાય. ના, રેડી.
એમ તો મરદું ફાડ્યું છે. આ કેટલા છે?
એક.
એક.
બે.
હાસો હાસો.
બસ હાલો, બસ બસ બસ, પાકું થઈ ગયું. પાકું છે ને?
પાકું.
આજે પકડી લો સમજી, પકડો ને. અહીંયા ઉભા રહો. હવે હવે પાકું થઈ ગયું, નથી દેખાતું. હવે હું કહું ને તે તમારે મારવાનું છે. ઘડીક આંખા રહી ગયો. તો મિત્રો, આ ચેલેન્જમાં આપણે ઠીક શું છે ખબર છે? કે આવડું આ છે ને, આ વસ્તુ હું ફેરવી નાખી. આ ભાઈ જોઈ લીધું છે, એટલે આવડે આ સકડું ફેરવી નાખી. તમે હાથ લઈ લો, હું આ ફેરવી નાખી અને પછી ભાઈને મારવાનું રહેશે, તો જ મજા આવે ચેલેન્જમાં.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો નવનીતભાઈ, નવનીતભાઈ આવે છે, મૂકી જાઓ નવનીતભાઈ. આ ગુલ્ફી, ગુલ્ફી જેવું છે, શું છે?
ગુલ્ફી છે.
હા, તો હાલો, ખોલ નાખો. તમને મળે છે. હા. આ નવનીતભાઈ ભાગ હારા છે, એને કોઈ દિવસ ને ખરાબ વસ્તુ નહીં મળી. ત્રણ વિડીયો ઉતાર્યા, ત્રીજા વિડીયોમાં આવી જશે, એને ખરાબ વસ્તુ નથી મળી, સારી વસ્તુ જ મળે.
એક વખત મસ્ત લગાડી.
ભાગ્યશાળી છો.
મસ્ત યાદ છે.
ઈ મશી.
એ મસ્ત. પછી પેલા પેલી વેલી દ્વારા નથી આવ્યો ને કોઈ દી એમ. હાલો પિયુષભાઈ બાંધજો. પિયુષભાઈ મારે ઉતાવળા થાય પાછા.
બી આવી ગયો મજા.
નુસ્કા ઓલો પુષ્પા.
નુસ્કા આમ પુષ્પા.
કેટલા છે?
નુસ્કા ઈ પુષ્પા.
હા, લગભગ હશે તો 3.5.
હાલો રેડી.
હાલો.
આડા દે આજે પકડી જાતો હું કહું તી હો.
ઓ કામ કરે.
આમ આગળ છે. હાલો હાલો, કાંઈ નહીં. પિયુષભાઈ અમારે ફેલ. તો આ ભાઈને છે ને આપણે કોઈ વસ્તુ નથી મળતી અને હવે આપણે સતીશભાઈ વારો છે. સતીશભાઈ નજર બંધ બાંધી આપણે નજર બંધ પટો બસ બહુ એ ઢીલું નો બાંધ.
પટો. ઢીલું બાંધું ઢીલું.
કેટલા છે બોલ?
ઉભો રે.
10, 15 જેવા.
આ કેટલા છે?
હે?
આ કેટલા છે?
8.5.
સાડા તો આ?
8. 2.
આ
આ શું છે?
4.
એ દેખાય છે.
દેખાય.
એ દેખાય.
હાલો લઈ જાઓ, હાલો.
માર હમ નથી દેખાય.
મારે એ ઉભો રહીને વચ્ચે આવજો તમે. પિયુષભાઈ સદા બધું લ્યો. સદા બસ. સતીશભાઈ, સતીશભાઈ ઘડી સમજો સતીશભાઈ.
બાજ ને દેખાતું નથી.
હે?
બાજ ને દેખાતું.
બાજ ને દેખાતું નથી? કેમ નથી દેખાતું બાજ ને?
તલવાર ખતરામાં છે.
ઠોકો તાલી પેલા. હાલો રેડી. કાઢ નાખો, કાઢ નાખો. તમે જીત્યા છો બર્ગર પીઝા. તો આ ભાઈને આપણે કાંઈ નથી. એને પછી કોણ હતું?
દેખાતું એક.
આપણે બોધુભાઈ.
તમે નતા, તમે તો આ બાજુ હતા. બોધુભાઈ એલા.
મનીષભાઈ.
એલા મનીષભાઈ, સોરી. હવે અમારા પાસે આ નવું નામ કાઢી દીધું. મને બોધુભાઈ, તમે બોધુભાઈ કહી દીધું. કાંઈ નહીં. હાલો મનીષભાઈ બી આવો. હાલો મનીષભાઈ, ઠોકો તાલી. એલા ઠોકો તાલી હું બાંધો.
પૈસા
આગલા.
ઉભા રહો, તમે રહેવા દો.
શાંતિ રખાય કરી મારા ભાઈ.
જયભાઈ પણ આજ નાઈ નહીં.
ભાઈ ઉતાવળા થઈ જાય. નહીં. હાલો એને વચ્ચે લઈ જાઓ. હાલો વચ્ચે તમારે નથી રહેવાનું, વચ્ચે લ્યો ને ભાઈ.
એટલે ડીશ
ઉતાવળ રાખો તમે, સતવા કરો. હાલો આ કેટલા છે?
2.5.
ઓય.
બાકી ખબર લાગે. હાલો આ કેટલા છે?
3.
હા.
0.75.
હા.
5.
હા.
10.
ડન છે. હાલો આલ્યો, તમારી તલવાર લઈ જાઓ હાથમાં અને ઘડી ખમજો. હું મારી રીતે બધું મેળવી નાખું.
તમે સ્લો મોશનમાં કામ કરો.
તો હાલો આ ભાઈ નામ શું છે?
બધું મનીષભાઈ.
એલા મનીષભાઈ, તમે હાથ લઈ જાઓ ઘડી. તો મનીષભાઈ ઠોકો. એલા મારો. હાલો તમારા બાઈકમાં
મારા કટાના ખાલી. ઓ my God યાર યાર.
ઓહો, સરહદ પાર થઈ ગયું. હાલો રહેવા દ્યો. ફોટો ખોલ નાખો.
બોર્ડરે.
બોર્ડરે આવી ગયું તમારું. હાલો એ પછી આપણે જયભાઈ, જયભાઈ લઈ જાઓ.
હાલો તમારે આવી આવો.
જયભાઈ લઈ જાઓ વચમાં, હાલો.
હાલો બધી.
એટલે આમ વચમાં લઈ જાઓ એમ, બીજું કઈ નહીં.
હા, તમે સમજતા નહીં.
હા એમ બીજું કઈ ન મૂકતા, સમજી ગયો ને? એલા
શેડા નીલુસ પકડ.
જયભાઈ દેખાવતું બોલ, દેખાવું બોલ.
નો દેખાય. હવે નો દેખાય.
આ બધું દેખાતું હોય.
આ કેટલા બોલ?
દેખાય જયભાઈ?
5. આગલા.
હાલો તો જયભાઈ તમે લઈ જાઓ તલવાર. આ આપણે કટાના છે.
ક્યાં છે?
હવે હું કહું ને મારજો. રેડી? ઘડી ખમો, આ સીધે રાખો છે. હાલો
હવે મારજો તમારી કટાને ચાક. ઓ my ગોડ,
હાલો ભાઈ, કોઈ વસ્તુ નથી ભાઈ.
મારે એકને જ આવ્યું.
કોઈ હારું લાગ્યું.
હાલો આ નજર બંધ ખોલ નાખો.
એટલે નજર બંધ શીખાઈ ગઈ.
અમારા આ ભાઈ એકને હજી વસ્તુ આવી છે, આ કોઈની વસ્તુ નથી આવી. અને તમે આપણે અમારે આ પાછા આવી ગયા છે, એકવાર જીત્યા છે અને આ અમારે ચારેમાંથી એક નથી જીત્યા. તો આપણે વચ્ચે વૈયા જાવ, સતીશભાઈને બાંધી ગયો. હાલો અમારા નવનીતભાઈ, નવનીતભાઈ હું લઈ ગયું?
હેઠળ થઈ ગયું કેવું લાગ્યું? હેઠળ થઈ ગયું.
હેઠ થઈ ગયું?
દેખાય છે?
દેખાય? ઉભા રહો. આ કેટલા છે?
3.
હા
હા શું બોલ.
4.
ખમર
હાલો બસ, હાલો પૂરું. આ કેટલા છે?
5.
બસ હાલો. તો તમારી તલવાર લઈ જાઓ હાથમાં. હું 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 શું શું કઈ કહેતા નહીં કાનમાં, નકર તમને કાઢ નાખે મોસોડા. કહી દઉં તમને કીધું તું.
મને હોતે કીધું તું. હશે હશે એમ.
આ ભાઈ જો ગદ્દારી કરે છે, ગદ્દારી ન કરતા, એની જગ્યાને કરવા ગયો.
ભાઈમાં ગદ્દારી, ભાઈમાં ગદ્દારી ન હોય.
હા તો વચ્ચે કીધું, વચ્ચે શું છે? એટલે હવે શાંતિ. તો આપણે વચ્ચે કડું ફેરવી નાખ્યું. અમારા આ ભાઈને લાગે છે ને આ બધા ઠીક. પછી હવે હાલ તને મરદના ફાડી હેઠ. હાલો મારજો કટાના.
હાલો કટાનો નાખો છે.
હાલો
આ હા હા હા.
લાવો લાવો તલવાર બાજી હો પણ. હાલો અમારે
પીલુભાઈ.
ડેન્જર ડાલા માઠા પિયુષભાઈ
ડેવિલ.
ડેવિલ
પૈસા આખીને ભાઈ પૈસા આખી
ડાલા મુખા હોય.
નહીં એ વોન્ટેડ માણ અમારી શેરીને
પતંગ લૂંટનારો.
ડેવિલ.
એવું કાઢી સતીશભાઈ.
નટણિયા એમ નો કેવો છો.
ખીર વહી ગઈ.
બસ.
રેડી છે? ડન છે? ફાઇનલ છે? આ કેટલા છે?
કોને ખબર? મને શું ખબર?
આ કેટલા છે?
મને દેખાવો જો ને પેલા, પછી અંધારો અંધારો થઈ ગયું.
આ કેટલા છે? અંદર અંદર થઈ ગયું.
લાઈટ વહી ગઈ કે?
આગલા.
હાલો તો કટાના પકડી લો તમારા હાથમાં.
આગલા છે.
અહીંયા છે, અહીંયા અહીંયા
એ હા.
ઈ તો
તમે ઘડી ખમજો. રેડી? હું પાછું ફેરવી નાખું છું. ઠોકો તાલી. માથામાં નથી ખંજોળવાનું કીધું, મારવાનું કીધું.
બસ પિયુષભાઈ બસ. નથી નથી.
પિયુષભાઈ સેજ રહી ગયો ને આગળ ગાજર આવે તો હવે એમ ન હાલે ભાઈ. મૂકી ગયો.
એ ભાઈ વેલા જ વિચાર્યું હતું વચમાં ભરવાનું.
મિત્રો અમારે પિયુષભાઈને કઈ નથી લાગતું ને હવે અમારે સતીશભાઈ વારો છે તો એને નજર બંધ કરી ગયો. હાલો અને રાજા સાહેબની તલવાર પકડી લ્યો. ચિરાગ રાજા એલા હેઠું રાખો છે, બસ હરખું પકડી લ્યો તમારી રીતે બસ. અને હવે હા મને ખબર છે તમે અને કહેતા નહીં હો તમે, તમને લાફો અડી જાય હવે કહી દઉં છું.
આને ખોળામાં લઈને માર લેવાનું છે.
અને મારો થોડોક અવાજ બેસી ગયો છે, થોડુંક મોટો અવાજ. ચાલો સતીશભાઈ,
બૂમ બૂમ બૂમ.
તો સતીશભાઈ ને આવે છે
વાહ સતીશભાઈ વાહ. સોન પાપડી,
સોન પાપડી.
સોન પાપડી. બસ બસ સોન ખોલ નાખો તમારી નજર બંધ.
પાપડી સોન,
અમાર સતીશભાઈ ને આવે છે સોન પાપડી. તો હાલો
પાપડી સોન, સોન પાપડી.
પાપડી સોન સોન પાપડી. અને હવે આપણે હાલો તમે વી આવો. હાલો હાલો ઉતાવળ રાખો આપણે.
બોધુભાઈ, ઓલા મનીષભાઈ.
એટલે મનીષભાઈ એમ શું છે કે નિરાતે નિરાતે પછી વિડીયો લાંબો થઈ જાય છે, એટલે તમે ઉતાવળ રાખજો આપણે. હાલો આ કેટલા છે?
દેખાતો જ નથી.
આ કેટલા છે? આ કેટલા છે?
ત્રણ.
હાલો તો લઈ જાઓ. હાલો તમારી તલવાર. હાલો તો હું ફેરવી નાખું છું. હાલો તો ઠોકો તલવાર કટાના જે હોય
તલવાર. હાલો પૂરું.
પૂરું. હાલો નજર બંધ ખોલ નાખો તમારો.
હાલો જલ્દી ફટકો ફટકો જલ્દી.
હાલો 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 અમારે આવી જાય પુષ્પરાજ 4. એટલે 4 જ
5.
3 3 3 3.
હોય, 4 3 તો આ 3 હશે, સોરી 2 તો આવી ગયું, 3 આપણે કાઢવાનું છે.
2 2 2 3 3 3. હાલો રેડી.
હું સગડું ફેરે ભાઈ. હાલ્યો પકડો તમારી તલવાર.
ક્યાં છે?
તો હાલો અમારે જયભાઈ, હું ઘડી ખમજો ઘડી ખમજો ઘડી ખમજો, મને પેલા ફેરવી લેવા દો. ઉભા રહીજો. હાલો ઠોકો જો તમારો તલવાર
હાલો પૂરું.
પૂરું. હાલો તમને મળે છે આવડું આ ઠપાટ.
શિબુ.
હાલો નવનીતભાઈ, નવનીતભાઈ હાલો વૈષ્ણવ.
મારો વારો છે.
હાલો ભાઈ નવનીતભાઈ નજર બંધ કરો, તમે આ બાજુ આવો.
મેં કીધું મારો વારો આવ્યો.
પિયુષભાઈ વેલા આવી જાય.
ઝડપ છે એટલે ખાવું છે, ભૂખ લાગી છે.
ઓય અમારો
ભૂખ લાગી?
મારા ભાગમાં દાબેલી આવે તમે ખાઈ લેજો.
તારા
હાલ.
બસ
વાહ નવ તારી ભાઈ બધી લે વાહ ગઈ જશે.
બસ બસ બસ. આ તો પેલું ખાવાનું કીધું તો એને ન્યા સર્વિસ કરે. બોલો તમારે જેવું છે માણા નો રહે છે.
હેલા નો રેડી ને?
હમ રેડી રેડી.
હું તને કેવો તને દાબેલી ક્યાં છે?
આ કેટલા છે?
તો હું અહીંથી કે ક્યાં છે એ.
બોલ.
એ બોધું છે.
સોરી.
આગલે
હાલો એ જે હોય તમારા કટાના પકડી લ્યો તમે.
દગા.
અને હાલો હું ફેરવી નાખું છું. તો આપણે ફેરવી નાખ્યું છે. હાલો હાલો, નથી કોઈ વસ્તુ. મિત્રો, આ બધાને લાગતું નથી ને આપણે ટાઈમ થોડોક વધારે એમાં વી જાય એમ છે, એટલે આપણે થોડીક વસ્તુ આમાંથી કાઢી નાખી છે. અને હવે આપણે કોનો વારો છે? પિયુષભાઈનો વારો છે ને, તો પિયુષભાઈને આપણે નજરબંધ બાંધી દેવી. હાલો, તો નજરબંધ બાંધો. અને આમાં થોડીક વસ્તુ આપણે કાઢી નાખી, કેમ કે પછી વિડીયો થોડોક લાંબો થઈ જાય, એટલે આવડાથી કોઈથી થતું નથી અને પછી વિડીયો લાંબો થઈ જાય.
કા એમ તો કરે ગાઈડ માટે બાકી છે યાર.
સાચી વાત ને? હાલો, રહી હાલો હાલો પિયુષભાઈ, તમારું.
ફેરવાનું નથી.
હા, ઉભો ફેરવી નાખો. સોરી, મને ભૂલાઈ ગયું.
મારું કે
હા, એક મિનિટ.
દાબેલી વિશે રહી ગયું, મને મારવાનું મન બન થાય છે.
તમે દાબેલી ખાવી છે? મારે મને દાબેલી વચ્ચે જ રાખી છે. આપણે વચ્ચે કોઈ વસ્તુ નથી,
તો પછી નથી કઈ
વચ્ચે કોઈ વસ્તુ નથી રાખી, આપણે બધું સાઈડમાં છે.
જોજો પેલા
એમ હાથ અડાડોમાં
પિયુષભાઈ
હાલો લે, હાલો.
એ ગટર છે, આપણે ફેરવી નાખશું પાછું.
તમારી ગદારી કહેવાય.
ઘડખમ ઘડખમ હવે હાથ ઘડખમ લ્યો. તો આપણે ફેરવી નાખીશું. હાલો મયુરભાઈ,
હા,
હાલો, પૂરું પૂરું પૂરું.
હાલો પૂરું. સતીશભાઈને બાંધો. હાલો
હા યાર,
હાલ. તો આપણે સતીશભાઈને કટન આપી દીધું છે. આપણે પાછું ફેરવી નાખ્યું બધું.
ચલો ફીરો.
આપણે પાછું ફેરવી નાખ્યું છે ને હજી કર્યો. તો આપણે ફેરવી નાખ્યું છે. હાલો સતીશભાઈ, મારો. તો અમારા સતીશભાઈને લાગે છે દાબેલી.
ये भी मजा आएगा ना वीडियो.
એટલે તો સતીશભાઈ,
સોટી ગઈ.
આય આય આય
અમારા સતીશભાઈમાં સતીશભાઈ દાબેલી ખોદાડી દીધી. અડધો કટકો છે આપણી પાસે. સતીશભાઈ, આવી જવા રાખો તમારી પાસે.
આય, ભલે ને પીડો કોઈ ખાતા બાતા નહીં હો ભાઈ.
હા, તે પછી ખાતા બાતા નહીં તો આપણે ઓલા ભાઈને ઓલા, આ ભાઈને આપણે દાબેલી આવી ગઈ છે.
નહીં, મને લાગે. આ લ્યો,
બોદુભાઈ, અલા મનીષભાઈ,
ઓલા મનીષભાઈ, નવું નામ કાઢ્યું બોધુભાઈ આ ભાઈને.
હાલ દઈ દે, કટાણ દઈ દે, કટાણ દઈ દે.
આવી જાઓ ઘડીક, અમને એમ લોસા વળી જાય. હાલો, તો હું ફેરવી નાખું છું પાછું. રેડી?
આ એમાં ઠોકી દે.
એટલે એમાં દાવેલી નો થતો કોઈ મારે ખાવાનું છે, માણ માણ લાગી.
એમાં ટેપલી આવી પડી લાગે.
આપણે ફેરવી નાખ્યું છે.
તો પેલા આપણે ભાગ મળતા છે, ભૂલાઈ ગયું.
ના, એ તો કહું.
એલા
હા, તો આપણે ફેરવી નાખ્યું. હાલો ભાઈ, મારો.
કાંઈ નથી.
કાંઈ નથી. હાલો, તમારા આ ભાઈ કાંઈ નથી આવતું. આ કેમ મારા આ ભાઈ અને અમારા સતીશભાઈ અત્યારે બે ને એક એક વાર આવ્યું ને, બીજા કોઈ ના આવ્યું ને કઈ.
ઉપર ચડાવે, આની ઉપર ચડાવે.
અમારા ભાઈ ઠાકી જાય. આપણે મોઢું જોતો, આપણે મોઢું જોતો વાંદરા જેવું લાગે.
આ કેટલા છે?
બે
હાવ
આને દેખાય છે ભાઈ?
દેખાય.
એ નથી દેખ ત્યાં છે.
આ કટાના લઈ જાઓ. કટાના અહીંયા છે, હાથ નો વશમાં નાખતા.
ના ના, ખબર પડી જાય ક્યાં વસ્તુ.
લાભ તમારે ગાલે બધા
હા, ઉભા રહેજો, એને પકડી લેજો એની રીતે બસ.
બહુ ઓકે ઓકે, મને જેમ ફાવે એમ પકડો.
હાલો, તો આપણે ફેરવી નાખ્યું છે. હાલો,
Wow, what a shot,
ભાઈ નથી.
અમારા ભાઈ આ ભાઈ નાખશે સીબુ,
what a
તોડો કરી દીધો.
તવડો પાડી દીધો અહીંયા.
shot, એટલે what a શોટ યાર.
તો હવે અમારા નવનીતભાઈનો વારો છે અને હવે કેવી રીતનું કરવાનું છે, આવડાથી ઓછું આમ થાય છે અને વિડીયો વધી જાય, એટલે હવે આપણે આમનું રહેવા દેવાનું છે અને આ ભાઈને આપણે દઈ દેવાનું છે. આ ભાઈ નજર બંધ બાંધો, વિયાવો વચ્ચે.
તમે ધક્કો મારો, પડી જાય બિચારો.
એક તો છે. જો કટરના તમારી તલવાર લઈ લ્યો હાથમાં અને આપણે આજકાલ ફેરવવા નથી, એકવાર ફેરવી નાખો.
જાતી.
આવડે આપણે એકવાર ફેરવી નાખીએ. હાલો સતીશભાઈ, એટલે નવનીતભાઈ સોરી, ભૂલાઈ જાય એમને કાકા.
સતીશભાઈ નવનીતભાઈ,
આ મગજ હલાવી ભૂલાઈ જાય નામ હતા. ઠોકો તાલી.
તાળે નહીં કટાણા.
ડાલુ ડાલુ ડાલુ. Oh my God, what a
હાલો ઠોકી નાખ.
પૂરું થાય છે.
shot!
હાલો બીજો કોનો વારો છે? તમારે આ ભાઈને કાંઈ ના આવતું. હાલો તમારી પોઝિશન લઈ લ્યો અને આપણે ફેરવું નથી. હાલો ઠોકો. રેડી.
જલ્દી જલ્દી હટકો, જલ્દી હટકો.
અમારા આવા જ માણસો જોતા છે.
ઝીંગાળી નાખશે.
હાલો બીજા લઈ ગયો. ફેરવું નથી મિત્રો, અમારે આવા જ જે માણસો અહીંયા ભર્યા છે, તમારે જોતા હોય તો લઈ જઈએ.
તમારામાંથી હજી એકાદ આવી આવો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ લ્યો, પકડી લ્યો. અને આપણે હવે કસોડા ફતવા નથી કરવાના કોઈને. રેડી, સિરિયસલી વાત થઈ ગઈ છે. અને હાલો ઠોકો તાલે. હાલો ભાઈ બિસ્કીટ ઉપર આવી ગયું છે. ફેરવું નથી સતીશભાઈ મેં ફેરવી નાખીને કીધું ને તો ધીંગાણું જામ્યું તમે તાર ખોલ નાખો.
હા, ધીંગાણું જામું. હા, ધીંગાણું, હા, ધીંગાણું જામું.
હાલો સતીશભાઈ બે વસ્તુ આવી ગઈ, દેખાડો તો જો, દેખાડજો ને. બબે વસ્તુ આવી ગઈ સતીશભાઈ. કોણ એને તો સતીશભાઈ પછી કોણ છે?
આપણે
બોધું બોધું બોધું
હાલો વી આવો, વચમાં વી આવો. એ ભાઈ બાંધો. હાલો કઈ. તો મિત્રો વિડીયો લાંબો થઈ જાય એટલે ઘડીક ઉતાવળ રાખી છીએ.
5.
હાલો પોઝિશન લઈ લો કઈક. હાલો હાલો હાથ લાંબો કરો કઈક. હાલો તલવાર પકડી લો તમારી કટાના. હાલો આપણે ફેરવું નથી, લઈ લો. હાલો પૂરું મૂકી ગયો. આ ભાઈનું આપણે ખોજ્યું નથી. હાલો જય ભાઈ વી આવો.
હાલો જઈ ભાઈ, આગળ આવો.
હું જુનાગઢ જતો હતો, મારો વારો ગઈ ગયો.
જુનાગઢ જવું તમારે? સારું હાલો જાવજો. અમારો ઓલા ભાઈ યાર જુનાગઢ, જુનાગઢથી આગળ આવશે આટો મારી.
अच्छा, ठीक है।
તો આપણે જયભાઈ વારો આવી ગયો છે. જયભાઈ હાલો ઠોકો તાલી. હાલો તો જયભાઈ ને આપણે આવે છે ઢેફલી. તો તમે જોઈ શકો છો આ ઢેફલી મારી છે. મારી ને હમ રાખો ને.
હા,
આવા માણસો હોય તો આવી જાઓ. ઢેફલી લઈને સાઈડમાં વહી જાઓ.
તો હાવ લગાડવા
હાલો અમારે જયભાઈ પછી ઓલા ભાઈ તો જુનાગઢ વહી ગયા ને. અલીભાઈ લે તમે જુનાગઢ ગયા હતા?
આ તો પાછો એવું મને હા ઓ સંભળાવ.
અવાજ સંભળાવો? આ ભાઈ જુનાગઢ ઠેઠ અવાજ સંભળાઈ જશે.
ફોન કર્યા તા ને.
હાલો આ ભાઈને કાકા બાંધજો, વચમાં વહી જાઓ. તમે પિયુષભાઈ આ બાજુ વહી આવો ઘડીક.
જગ્યા ફેરવી નાખી કે
નહીં નહીં, કોઈ વસ્તુ નથી કરી ભાઈ, કોઈ વસ્તુ અમે નથી કરી. હાલ્યો લઈ લ્યો. હાલો ચલો લઈ લ્યો તમારા હાથમાં.
હાલો.
હાલો ઠોકો તાલી. હાલો હાલો ઉતાવળ રાખો.
હાલો, તમારે કોઈ વસ્તુ નહીં. તો આપણે આ ભાઈ ગદ્દારી કરી નાખી છે આપણે. હાલો પિયુષભાઈ વારો લઈ ગયો, કઈ હાલો.
કાંઈ.
આપણે કાંઈ નથી કર્યું, બસ એ મૂકી ગયો, ટમેટા મૂકી ગયો. એટલે નજર બંધ ખોલ નાખો.
મારી યાર ગદ્દારી કરી જાય ને હું બાપુ પાસે જતો.
બાપુ પાસે પછી જાય, તમે ઘડીક અહીં રહ્યો, તમારું કામ છે. અમારા આ ભાઈ અમે કઈ ફેરવતા નથી, તોય આ એક ભાઈને હળ નથી પૂછતી.
સમજો તો.
આપણે મેં ફેરવું હતું આ આનો વારો
हमारे यहाँ ऐसा ही होता है।
ફેરવું નતું ફેરવું તમારો વારો.
મારા વાળા ફેર્યું.
તમે તો આ ભાઈ છે ને મગજવાળા માણસ છે ને. હાલો સતીશભાઈ લઈ જાઓ.
ડુંગ ડુંગ ડુંગ.
સતીશભાઈ નથી લાગતું કે હાલો હાથ લઈ જાઓ, લઈ જાઓ તમારે કટાર. હાલો હાલો ભાઈ, આ ભાઈને એક ખૂટો છે એટલે આ ભાઈને લાગે છે બા લઈ ગયો, તમે ખોલ નાખો. આ ભાઈ પાસે મગજ છે તો આ ભાઈને શું છે દાળ એવું છે તો આ બબલો ચના દાળ.
ચના દાળ.
હાલજો ભાઈ. હાલો આ પછી જયભાઈ.
હલો જય ભાઈ,
તો મિત્રો વિડીયો લાંબો થાય છે એટલે આ રીતનું કરવું પડ્યું. હાલ્યો પકડો, હાલો રેડી. આમ મને પકડો બસ. હવે તમે જ્યાં મારવું ત્યાં મારો.
ઓય મારા બાપા, હાથ કર.
આને કહેવાય મગજ વગરનો. તો અમારા નવનીતભાઈ તૈયાર થઈ ગયા છે. નવનીતભાઈ તો પ્રેક્ટિસ નો કરતા તમે. આ ભાઈને મગજ કેવો છે આપણે જોઈ લઈએ. હાલ્યો કટાના લઈ લ્યો હાથમાં.
હું પ્રેક્ટિસ કરું છું બાબુ.
હાલો કરો ઠોકો.
આન ધીવાનું તમે
આ ભાઈની મેં કેટલી તારીફ કરી, એ ભાઈ હેઠા બેસી ગયા.
જુનાગઢ ક્યાં છે?
માફી આવી ગયા. હાલ્યો ભાઈ માફી. હાલો હાલો તમારી જે ઠોકો. હાલો
ગુંડા રાજા. આન ધીવાનું ચાલુ.
તમે છે ને બાપુ પાસે આશીર્વાદ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો મિત્રો અમારે આ અખલ મઠું કહેવાય, આ સાઈડમાં ઠોક્યું. એટલું એવું છે તો આ ભાઈને ન દેખાણું, આ ભાઈ તો બાપુને પગે લાગી આવશે અને આ ભાઈને ન દેખાણું. આ ભાઈ તમારે બાપુ પાસે આવશે.
બાબુ પાસે મારે આશીર્વાદ લેવા.
હાલો હાલો તો
ઈ બાપા.
કાલના વિડીયોમાં કોઈ
ઠોકો. હાલો હાલો ઠોકો.
નાગા બાબુ
એટલે સત્ય આ ભાઈ તમે આવી રહ્યો.
હું કરજો.
ક્યાં હું એ લાજી બંધ કે સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ.
હા હા તમને લાગ્યું ને? સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. સતીશભાઈને કીધું, સતીશભાઈને લાગે છે આ બટર
બટર
લે.
જે હોય બટરફ્લાય નથી કે ફ્લાય. તો સતીશભાઈ અમારે ત્રણ વસ્તુ, સતીશ તમને ત્રણ વસ્તુ લાગી છે કે?
ચાર ચાર.
ચાર.
સતીશભાઈ અમારે ચાર વસ્તુ સતીશભાઈ લઈ ગયા છે. આ ખાલી થઈ ગયું.
એમ નહીં.
હાલો મૂકી ગયો, જેને લઈ દઉં બસ. હાલો હાલો કટાનું લઈ લો. એ ટીંગાઓમાં તમે અને તમે ફતો કહેતા ને
હમ
આ કે છે.
તમને લાફોટી જાય.
હમ હમ
તમારો મગજ કેવો છે અમને ખબર છે.
વાહ, હા, ધીંગાણું જામ્યું ને બસ કાઢ નાખો બસ.
આમ ધીંગાણું જામ્યું.
આ ભાઈ લાગે છે ગાજર નવા કન્ટેસ્ટન્ટ.
બાપુ મને બોલાવે.
હાલો હવે આપણે આજે તમે કટાણ લઈ લો.
હા તો ઠોકી દીધું.
હાલો રેડી. આ ભાઈ ને બહુ મગજ છે. હાલો હકલી લ્યો.
એક નંબર મઈ ગઈ.
હાલો હાલો, કોણ વારો? હાલો
મેં કદાચ મારા હાથમાં આવી દેજો.
કેજો.
હાલો, ઠોકો ઠોકો.
ઠોકો, જય માતાજી.
જય ભોળાનાથ.
સેલાગા સેલાગા.
એ કયો માં? હાલો હાલો, મારો મારો.
હાલો ઠોકી ગયો. હાલો હાલો રેડી.
હાલો રેડી. આ ભાઈ બહુ મગજ છે. બાપુ પગે લાગીને આવે ને તો એને ભાઈ
એક નંબર મગજ છે. બાવન પગે લાગે ને, હું બાવન પગે લાગીને મારે કોને ખબર કેવો.
ખોલો ખોલો. આ ભાઈ મોઢું જોવો તમે. આ ભાઈ થોડુંક કીધું આગળ આગળ તો એ ભાઈ મેં બંધ કર્યા તો ભાઈ નો થયું.
નહીં, આમ કરીને આમ કરવાની પ્રેક્ટિસ કરી હતી મેં.
પેલો પ્રેક્ટિસ કરી તો એનો ભેગું થયું. આ ભાઈ પેલો વેલો જીત્યા, હું કેટલો ખુશ થઈ ગયો કે આ ભાઈ અમારે સારું રમે છે. આ ભાઈ અમારે આબરૂ કાઢી નાખી. એ તમે કંઈક જો. હાલો પિયુષભાઈ ઠોકો. હાલો
બાપુ રિહાઈ ગયા.
નજર
મારી બોલાવતા હતા ને ગયો નહીં.
બાપ
હું તો જોતો આમ.
હું કે છે?
હું ગમાય પિયુષભાઈ. હા ઘડી ખમો.
મને નથી લાગતું કે અડશે.
હાલો ઠોકો.
ઠોકી ગયો. હાલો તમે ઢોય તમે
તમારે પિયુષભાઈ પ્રેમ થઈ ગયો છે. આ ભાઈમાં સતીશભાઈ કીધું કે પિયુષભાઈ પ્રેમ કરી નાખો, તો એક પ્રેમ આપણે પિયુષભાઈ હારે કરી નાખ્યો છે. પાછું બાંધો, આપણે એને મારો એક આપી ગયો પ્રેમ થયો તો ખાલી એક પ્રેમ. પેલા પિયુષભાઈ મારો અડાડોમાં અધર હાથ રાખો, અડાડી મારી જો સીધું જ્યાં મારવું હોય ત્યાં કરો. બસ હાલો રેડી. આ ભાઈ બહુ મગજ છે. અને આપણે છે ને હવે મિત્રો આવડાથી મને નથી લાગતું થાય એમ. આપણે સતીશભાઈને એક વારો લઈ લઈએ અને પછી ન થાય સતીશભાઈથી તો આપણે વિડીયો પૂરો કરશું.
અરે બાપુ નો આશીર્વાદ લઈને આવ્યો હું.
અને હાલો સતીશભાઈને બાંધી ગયો. અને આ બે વસ્તુ આપણે આમનામ રાખવાની છે. સતીશભાઈ કેટલી વસ્તુ જીતી જશે? છેલ્લે જો છેલ્લે એ ભાઈથી થઈ જાય ને તો રાઉન્ડ ચાલુ રહે, અને નહીં થાય તો એ છેલ્લે તમારે ટમેટો લઈ જાય.
હવે બે કઈ હતું પાછું રાખે.
કા લઈ લીજો.
ઢીલું છે બાબા.
આખું લઈ લે.
ટમેટું મને દેજો ભાઈ.
આ તમને નહીં, આ અમારે જયભાઈ નથી આવ્યું. જયભાઈ તમે એક લઈ લીજો, તમારે નથી આવ્યું ને?
મારે નથી થયું, મારે બિસ્કુટ જોતું જા.
આ તો તમે ટમેટો લઈ લીજો.
હા, હું કરી લે.
આ બસ ઘડીક બસ આ મૂકી ગયો.
કટન આજ દે મેરી મેરી.
હાલો એ હતું અહીંયા રેવા ગયો.
मैं
હાલો
साधु का आदेश लेकर आया हूँ.
હાલો, હા હું કહું તો તે ફોન કોઈ નથી.
જયભાઈ ટેપુ ન થાય.
આગળ આગળ. હાલો
અડોમાં અડોમાં તમે ઘડીક શાંતિ રાખો, મારા ભાગમાં જ છે એ બધું.
ઘડીક હાલો તો સતીશભાઈ એ દેખાય છે સતીશભાઈ?
ઠોકો.
नहीं नहीं, You very chalak, bro.
ચાલા બ્રો. અને મોઢું હેઠું રાખો બ્રો. બ્રો, હેઠું રાખો મોઢું, બસ.
હા, છાલા.
આ દેખાય મને ભાઈ. ખોટું ન કહેવું.
હવે દેખાય છે?
નહીં.
સાચું કહી દેજો.
મને
હાલો મારો બસ તો સતી.
લાવ ગલે.
અમારો તો વાળો પૂરો કરો.
તમારો વારો આપણે એમાં શું છે કે વિડીયો થોડોક લાંબો છે. તમારે કાંઈ આવ્યું છે ખાવાનું?
આ લે લે, આ તો ગલે નું ઉભર્યા.
તમારે બે વસ્તુ આવી ને તો અમારે ભાઈ હજી તો હું અહીંયા આ કેવા રહ્યો તો અમારે બધું હકેલી લીધું. અમારે કન્ટેસ્ટ આવા છે, તમે જો.
हमारे यहाँ ऐसा ही होता है।
તો મિત્રો, જેને જે જે વસ્તુ લાગી હોય એ દેખાડી ગયો. તમારે શું લાગ્યું?
ક્યાં પડી?
ખાવો ધીમો બોલો.
આ ભાઈને એક ઢેફલી અને એક ઓલું, આ ભાઈને એક ગાજર ને એક ઓલું.
કોકો.
આ ભાઈ અમારે ચાર ચાર વસ્તુ જીતી ગયા જો આ ભાઈ. અને એક આ ભાઈ અમારે કાંઈ નથી જીતે તો એને એક આપણે તમે ઈ પસાર છે.
આત્મહત્યા કરી લીધી.
ઘડીક ઊભા રહ્યો હતો. અને અમારા આ ભાઈને એક આવી છે Coco fest.
કોકો ફેશ.
મને બહુ ઇંગ્લિશ નથી ફાવતું, આ ભાઈને ફાવે છે.
આટલું કરો.
10 નપાઈ છે એટલે પાઈસ. આ હજી આઠમું, આ બીજું ભણે છે. હશે, હાલો. તો મિત્રો, તમે આજનો વિડીયો હતો અને એમાં શું થયું કે લાંબો વિડીયો થઈ જતો હતો ને આવડે તમે સમજી શકો છો.
समझ रहे हो? समझ रहे हो आप?
તો મિત્રો, આ વિડીયો અહીંથી છે પૂરો ને વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. અને ત્યાં સુધી તમને બધાને બાય.